તો ભાઈ, આ કોથળા ભરી ભરીને શું આવી ગયું છે અજમેરા ફેશનમાં? આટલું બધું તો શું કલેક્શન છે જે પૂરું થવાનું નામ જ નથી લઈ રહ્યું. અહીંયાના સેલ્સ પર્સન છે ને તો થાકી ગયા છે બે ત્રણ દિવસથી બધું માલ સેટ કરતા કરતા, સ્ટોક મૂકતા મૂકતા. તો હવે તમે વિચારશો કે એવું તો કયું કલેક્શન અજમેરા ફેશનમાં આવી ગયું છે, એ પણ આટલું બધું? તો આ છે બે હજાર પચીસનું ખૂબ જ ટ્રેન્ડિંગ થવાવાળું કલેક્શન, જે કે કિડ્સ વેરમાં રહેવાનું છે. અને એ કયા ટાઈપનું કલેક્શન છે એ તમારે જો જોવું હોય ને તો વીડિયો સ્કીપ કરતા નહીં. વીડિયો સ્કીપ કરવાની જો ભૂલ કરશો ને તો તમને આજનું કલેક્શન જે ખૂબ જ બેનિફિટ વાળું રહેવાનું છે તમારા બિઝનેસ માટે, એ બધું તમે સ્કીપ કરી દેશો. તો વીડિયો સ્કીપ કર્યા વગર ચાલો આપણે આજનું આખું કલેક્શન જોઈએ કે આ જે શું એવું અજમેરા ફેશન સ્પેશિયલ લઈને આવ્યું છે. તો ભાઈ, આ જે બધું ખજાનો છે સ્ટોકનો, આ શેનું છે ખબર તમને? મારી આજુબાજુ આખી સ્ટોકની જે દીવારો દેખાય છે એ બધી શેની છે તમને ખબર છે? નથી ખબર ને? તો આજે આપણે બે હજાર પચીસનું સૌથી ટ્રેન્ડિંગ કલેક્શન જોવાના છે, જે ઓલરેડી અજમેરા ફેશનમાં આવી ગયું છે. અને તમારા બિઝનેસને જો તમારે લેવલ અપ કરવું હોય ને, એટલે કે વધારવું હોય, એ પણ સારી એવી માર્જિન સાથે કે રાતો રાત તમારો સ્ટોક જતો રહે, જો એવી પ્રાઇસ જોઈતી હોય ને એવો સ્ટોક જોવો હોય ને, તો ચાલો આજે આપણે એ જ ટાઈપનું કલેક્શન જોવાના છે. અને એ પણ કયા સેક્શનમાં? કિડ્સ વેર સેક્શનમાં આજે આપણે જોવાના છે ખૂબ જ સુંદર સુંદર કલેક્શન, એ પણ સ્પેશિયલી બેબી બોયઝ માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, તમારું એક વખત પાછું સ્વાગત છે અજમેરા ફેશનમાં, જ્યાં તમને ઘણી બધી વેરાયટી દર વખતે હું બતાવતી હોઉં છું. ઘણી બધી વેરાયટી તમે જોઈ છે, ઘણી હેવી હેવી વેરાયટી તમે જોઈ છે, પણ આજે આપણે જોવાના છે કિડ્સ વેર કલેક્શન. મેં ઘણા બધા વીડિયો તમારા માટે લઈને આવતી હોઉં છું કિડ્સ વેર કલેક્શન. એનું એક જ રીઝન છે કે કિડ્સ વેર કલેક્શન તમને અજમેરા ફેશનમાં મળે છે ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં, અને સેલિંગ કરવા માટે તમે સારું એવું માર્જિન એના પર મૂકી શકો છો. કેમ કે મને અને તમને બંનેને માર્કેટ પ્રાઇસ એ પણ કિડ્સ વેરની ખબર છે કે કેટલા મોંઘા મળે છે બચ્ચાના કપડાં. અને એ પણ કહેવાય ને કે એક બ્રાન્ડ ટેગ લાગી જાય કાં તો એક સારું ડિસ્પ્લે થઈ જાય ને, એ પછી તો જે કપડું હોય ને એની કદાચ અહીંયા પ્રાઇસ હોય ને તો પણ એ લોકો સેલ કરશે આટલી બધી પ્રાઇસમાં. તો જો તમારે આટલા બધા પૈસા નથી આપવાના, મેન્યુફેક્ચરિંગ રેટમાં તમારે જો કલેક્શન જોઈતું હોય એ પણ કિડ્સ વેરમાં ખૂબ જ સુંદર અને ટ્રેન્ડિંગ, તો આજે આપણે એ જ કલેક્શન જોવાના છે. જેમ કે ફર્સ્ટ તો આપણે જોઈએ કેઝ્યુઅલ પર, તો તમને આ ટાઈપની ટી શર્ટો મળી જાય છે. હાફ સ્લીવ ટી શર્ટ મળી જવાની છે. બેક સાઈડ જો તો ખૂબ જ સુંદર પ્રિન્ટ મળી જવાની છે તમને, અને આની ક્વોલિટી તમે જુઓ ને તો ખૂબ જ પ્રીમિયમ રહેવાની છે. અને ટી શર્ટ તમને બધી, એટલે કે બધી વેરાયટીઝ, બધા આર્ટિકલ તમને અલગ અલગ સાઇઝમાં મળી જવાના છે. ઝીરોથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકો માટે તમને અહીંયા કલેક્શન મળી જાય છે. જે ટી શર્ટ જોઈએ એના ઉપર તમને આ ટાઈપનો શોર્ટ મળી જાય છે. શોર્ટ ખાલી જો તમે સ્ટ્રેચેબલ મળી જવાનું છે અને ખૂબ જ સોફ્ટ મટીરિયલ પર છે, એટલે કોઈ પ્રોબ્લેમ આવવાની નથી. એના સિવાય તમે જોવો ને તો આ ટાઈપનું તમને અહીંયા બાબા સૂટ પણ મળી જવાનું છે, જેની સાથે આ ટાઈપની તમને ટી શર્ટ મળી જાય છે. અહીંયા તમે ખાલી સ્ટોક જો કે કેટલું બધું સ્ટોક છે, રીસ્ટોક થાય છે. આટલું બધું તમને સ્ટોક મળી જવાનું છે ચારે બાજુ, બસ ખોખા ને ખોખા. હવે આ ખોખા પૈસાના નથી, બધા સ્ટોકના છે. એ સિવાય આપણે પાછું જો જોઈએ ને કલેક્શન, તો તમને ફૂલ સ્લીવમાં પણ ઘણી બધી વેરાયટી મળી જાય છે. જેમ કે આના ઉપર તમને મળી જાય છે ડેનિમ. ડેનિમમાં તમે જો ખૂબ જ ફેન્સી આર્ટિકલ મળી જવાનું છે. આ કહેવાય ને કે એકદમ સુંદર અને નાનો ઢીંગલો લાગે ને એવો તમને આ આર્ટિકલ મળી જાય છે. એના સિવાય આપણે જોઈએ તો આ જેગવારના સાઇન સાથે તમને મળી જાય છે હાફ સ્લીવની ટી શર્ટ. કલર ઘણા બધા આમાં તમને મળી જશે, સાઇઝીસ મળી જશે અને એના સિવાય તમને આના પર બી મળી જાય છે ડેનિમ શોર્ટ, એ પણ વિથ પોકેટ. યાર, આટલા નાના નાના પોકેટમાં શું આવે? આમાં કોઇન્સ મૂકીને આપશો તમે તમારા દીકરાને? એની સાથે આપણે વાત કરીએ તો હજુ પણ આપણી પાસે કેઝ્યુઅલ વેરમાં એ જ કલરમાં બીજી એક વેરાયટી છે. જરાક જો, ડિઝાઇન્સ ખૂબ જ સુંદર છે અને આપણે ત્યાં જે કિડ્સ વેરનું કલેક્શન છે ને એ છવ્વીસ રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને મળી જવાનું છે અને પછી તમારી રેન્જ હિસાબે તમે અહીંયાથી કલેક્શન લઈ શકો છો. મિનિમમ પર્ચેસિંગ તમારી રહેવાની છે ખાલી ને ખાલી પચીસથી ત્રીસ હજારની. તમારે વધારે ઇન્વેસ્ટ કરવાની પણ જરૂર નથી અને કઈ રીતે બિઝનેસ કરવું ને એની પર આખી તમને ગાઈડલાઈન મળી જશે. એના સિવાય હવે આપણે કેઝ્યુઅલ જોઈ લીધું, તો ટ્રેડિશનલ પર તમને ઓપ્શન બતાવું ને તો તમને ટ્રેડિશનલ પર પણ આવા ઓપ્શન મળી જાય છે, જે પ્રોપર ટ્રેડિશનલ વેર છે, જે તમે લગ્ન પ્રસંગથી લઈને બધા ટ્રેડિશનલ ફંક્શનમાં પહેરી શકો છો. એની સાથે સાથે જે તહેવાર હોય ને એમાં પણ પહેરી શકો છો. ખૂબ જ સુંદર રાજકુમાર લાગે ને છોકરો એવો આ કલેક્શન છે. એટલે આ જો વસ્તુ તમે ડિસ્પ્લે કરો ને તો ઇઝીલી આ વસ્તુ બધી સેલ થઈ જાય, પણ ખૂબ જ સારા એવા માર્જિન સાથે. અને આમાં તમે જુઓ ને તો આ કોટી તમે રિમૂવ કરી શકો છો, ખાલી તમારે કુર્તો પહેરાવવો હોય ને તો પણ પહેરાવી શકો છો. એની સાથે સાથે અહીંયા તમને ખૂબ જ સુંદર બ્રોચ મળી જાય છે અને બટન પણ ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટીના મળી જાય છે. આમાં તમને જોઈએ ને તો તમને આ ટાઈપની કહેવાય ને નાની એવી ધોતિયા સલવાર, યાર કેટલું સુંદર કોન્સેપ્ટ છે આ, તમે જોઈ તો શકો. ખાલી એમ નાનું બાળક જ્યારે ધોતી પહેરેલું આમ લાગે તો કેટલું સુંદર લાગે. આવું કલેક્શન તમને આમાં મળી જાય છે. એમાં અલગ અલગ કલર્સ મળી જાય છે, સાઇઝીસ મળી જાય છે. હવે જો તમે બ્લેઝર પહેરાવવાના શોખીન હો તો પણ વાંધો નથી, આપણે ત્યાં આવા એકદમ ફેન્સી કલેક્શન પણ બ્લેઝરમાં મળી જાય છે. આ ટાઈપનું કલેક્શન છે. એની સાથે તમને મળી જાય છે ફૂલ લેન્થ પેન્ટ અને મટીરિયલ જો આખી તમને ફોર્મલ પેન્ટ મળવાની છે. એના સિવાય આપણી પાસે ઘણું બધું કલેક્શન આવી ગયું છે અજમેરા ફેશનમાં. તો જો તમારે કિડ્સ વેર કલેક્શનમાં વધારે ઇન્ટરેસ્ટ હોય અને જો તમારે રીસ્ટોક કરવું હોય તમારી શોપમાં બધું કલેક્શન, કાં તો તમારે ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય, તો મેં કહું છું કે કિડ્સ વેર કલેક્શન બેસ્ટ છે. અફોર્ડેબલ પ્રાઇસમાં પ્રોડક્ટ લો અને સારી એવી કિંમતમાં સેલ કરો. સ્ટાર્ટિંગ માટે આ બેસ્ટ ઓપ્શન છે તમારા માટે. તો જો તમને આ વિશે વધુ માહિતી જોઈતી હોય ને તો અત્યારે જ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.